માણસ પોતાના ગુસ્સા ઉપર કાબુ કરી લે તો ઘણા બધા અપરાધ બનતા અટકી જાય છે, પરંતુ માણસનો ગુસ્સો અને આવેશ ઘણીવાર એટલો બધો વધી જતો હોય છે કે પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ નથી કરી શકતો અને કરી બેસે છે ગુના. એવો જ એક રિપોર્ટ સામે આવ્યો છે, આવો જોઈએ.
તારીખ 29 ઓક્ટોબર 2025, સમય રાતના 9 વાગ્યાનો, સ્થળ ભાટવર ગામ, વાવ-થરાદ. વાવ-થરાદ જિલ્લાના ભાટવર ગામમાં સંબંધોના ખૂનની ઘટના ઘટી છે. અમરત પ્રજાપતિ નામના યુવક અને તેના મોટા ભાઈ વિક્રમ વચ્ચે ઝઘડો થયો હતો. બંને ભાઈ જાણે એકબીજાના દુશ્મન હોય એવી રીતે ઝઘડી રહ્યા હતા. એ દરમિયાન ગુસ્સામાં ભાન ભૂલેલા અમરતે ઘરમાં પડેલી લોખંડની એંગલ ઉઠાવી અને મોટા ભાઈ વિક્રમના માથાના ભાગે મારી દીધી. લોખંડની એંગલ વાગતાની સાથે વિક્રમ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. ભાઈની હત્યા કર્યા બાદ અમરત વાવ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો હતો, તો બીજી તરફ બાજુમાં રહેતા પરિવારજનો દોડી આવ્યા અને વિક્રમને હોસ્પિટલ લઈ જવાયો હતો. ફરજ પર હાજર તબીબે વિક્રમને મૃત જાહેર કર્યો હતો. પોલીસે ભાઈની હત્યા કરનાર આરોપી ભાઈની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી સામે ચાલીને પોલીસ સ્ટેશન આવે છે અને સામે ચાલી આવીને પોલીસ સ્ટેશન આવી અને પોતાની હકીકત જણાવે છે, ત્યારે પોલીસને ખબર પડે છે અને પોલીસ પછી ગુનો એમને બેસાડી દે છે અને ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ કરે છે. આરોપીને અમે અરેસ્ટ કરી લીધેલો છે. આજે નામદાર કોર્ટમાં અમે રજૂ કરવાના છીએ. અને આ ગુનાનું મુખ્ય કારણ એવું છે કે આ જે મરણ જનાર છે વિક્રમ, એ મતલબ એમની માતુશ્રીને હેરાન કરતો હોય તેમજ આને કરતો હોય, આરોપીને પણ હેરાન કરતો હોય, એના હિસાબે આરોપી હાલના આરોપી છે એને ઉશ્કેરાઈ ગઈ અને એમને માથામાં એંગલ મારીને મૃત્યુ નિપજાવેલ છે.
વાવ-થરાદમાં સંબંધોના ખૂનની ઘટના. નાના ભાઈએ મોટા ભાઈની કરી હત્યા, માતાને થપ્પડ મારવાના મનદુખમાં મર્ડર. અત્યાર સુધી પૈસા કે સંપત્તિના કારણે એક ભાઈ બીજા ભાઈના લોહીનો તરસ્યો બન્યો હોય તેવી અનેક ઘટનાઓ જોવા મળી છે, પરંતુ આ વખતે લોહીના સંબંધોમાં લોહી રેડાવવા પાછળનું કારણ તદ્દન અલગ છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે 25 ઓક્ટોબરે થરાદની એક હોટેલમાં આરોપી અમરત, તેના બે મોટા ભાઈ અને માતા બર્થડે પાર્ટીમાં ગયા હતા, ત્યારે કોઈ કારણોસર વિક્રમે માતા સવિતાબેનને જાહેરમાં લાફો માર્યો હતો, જેને લઈ ભાઈઓ વચ્ચે ઝઘડો પણ થયો હતો.
માતાને થપ્પડ મારનાર વિક્રમ પર અમરતને ખૂબ જ રોષ હતો, જેને લઈ 29 તારીખે અમરતે મોટા ભાઈ વિક્રમ સાથે ઝઘડો કર્યો. માતાને લાફો મારવાના મનદુખમાં વિક્રમની હત્યા કરી નાખી. પોલીસના કહેવા મુજબ મૃતક વિક્રમ નાની મોટી બાબતે માતા અને ભાઈઓ સાથે ઝઘડો કરતો હતો. તેના કારણે આખો પરિવાર વિક્રમથી કંટાળી ગયો હતો, જેથી આ બંને કારણો તેની હત્યા પાછળ કારણભૂત હોવાનું પોલીસનું અનુમાન છે.
એના અનુસંધાને હકીકત એવી છે કે ભાટવરવાસ ગામ છે, ત્યાં જે મરણ જનાર છે વિક્રમભાઈ કરીને, એમને પોતાના સગા ભાઈએ એમની પાઇપ મારી માથામાં અને એની હત્યા કરેલ છે. આ બનાવ પાછળનું કારણ એવું છે કે જે વિક્રમ છે એ અત્યારનો હાલનો જે આરોપી છે, એમને એમની મધરને, એટલે મતલબ વિક્રમ પોતાની માતાને વારંવાર હેરાન કરતો અને એને મતલબ નાની નાની વાતમાં હેરાન કરતો અને આ જે આરોપી છે એમને પણ મારવાની ધમકી આપતો. એવા કારણોસર ભાટવરવાસ ગામે રાત્રિના સમયે આ આરોપીને અને એના પોતાના સગા ભાઈ જે વિક્રમ મરણ જનાર છે તેની વચ્ચે ઝપાઝપી થાય છે અને એમાં પછી હાલનો આરોપી છે એ માથામાં એમને એંગલ મારી દે છે અને એ મરણ જાય છે.
માતા સાથે વિક્રમની કઈ બાબતે માથાકૂટ થઈ એ વાત બહાર નથી આવી, પરંતુ તેણે માતાને જાહેરમાં લાફો માર્યો તે કોઈ હિસાબે યોગ્ય નહોતું. આ વાત અમરતના મનમાં રાયની જેમ ખૂંચ્યા કરતી હતી. તેનો અંત વિક્રમની હત્યાથી આવ્યો. અત્યારે આ ઘટનાથી આખા ગામમાં ચકચાર મચી ગઈ છે. Yashpalsinh Vaghela, Gujarat first, Tharad.